Hey, dynamite, turn to a million, then we all rich.
હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલની લિંક મળી રહેશે, તો તમે જોઈન જરૂર કરી લેજો. મિત્રો, તમે આગળ જે પ્રકારની થંબનેલ અને જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનું આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છે, જે મિત્રો ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલ ટીમલી રીલ છે. તો મિત્રો, તમે બાદશાહ સાઉન્ડવાળી ટીમલી રીલ તો તમે સાંભળી જશે, જે ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલ છે. અને હા મિત્રો, ખાસ જણાવું કે તમારે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવું પડશે, કારણ કે આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે મિત્રો, અને તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર તો પડશે. તો મિત્રો, વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ શરૂ કરીએ. અને હા મિત્રો, ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે કંઈક પાસવર્ડ નાખ્યા બાદ મિત્રો તમે કંઈક પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જવાનું છે. તો મિત્રો, પ્રોજેક્ટ ખુલી જાય પછી તમારે અહીંયા કંઈ કરવાની વધારે મહેનત કરવાની રહેશે નહીં. તમારે સામાન્ય રીતે ગ્રુપ એક ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, ગ્રુપ એક ઓપન કર્યા બાદ તમારે અહીંયા એક ફોટો એડ કરી લેવાનો રહેશે. તો હું પ્લસની નિશાની પર ક્લિક કરીને ગેલેરી ઓપન કરી લઉં છું. ગેલેરી ઓપન કર્યા બાદ હું ફોટો એડ કરી લઉં છું. મિત્રો, ફોટો એડ કર્યા બાદ મિત્રો આપણે ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેશું અને ફોટોને સેટ કરી લેશું. ત્યારબાદ મિત્રો, ફોટોને સેટ કર્યા બાદ આપણે આ રીતે એન્ડ સુધી સેટ કરી લેશું અને મિત્રો આ રીતે કંઈક આપણે નીચે સેટ કરી દઈશું ફોટોને. તો મિત્રો, અહીંયાથી ફોટોને આપણે ત્યાંથી થોડું બેક લઈ લેવાનું રહેશે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે ફોટો તો સેટ થઈ ગયો છે. મિત્રો, હવે આપણે વિડીયોની એક ક્લિપ લેવાની રહેશે. તો મિત્રો, આપણે પ્લસની નિશાની ઉપર ક્લિક કરી ફરી ગેલેરી ઓપન કરી લેશું. મિત્રો, ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ક્લિપ લઈ લેશું. તો મિત્રો, આપણે ક્લિપ સિલેક્ટ કરી લીધી છે. હવે ક્લિપને આપણે ફૂલ સ્ક્રીન કરી લેશું.
ત્યારબાદ બેન્ડિંગ ઓપસિટીમાં જઈને લાઇટ કરી લેશું. હવે મિત્રો, આપણે ક્લિપને પણ જે રીતે આપણે ફોટોને નીચે સેટ કરીએ એ રીતે આપણે ક્લિપને સેટ કરવાની રહેશે, તો આપણે સેટ કરી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ક્લિપ સેટ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા ક્લિપ થોડી ટૂંકી પડે છે, તો આપણે એને અડધો કટ લઈને સેટ કરી લઈશું. તે પહેલાં મિત્રો, આપણે એને એક કલર ઇફેક્ટ આપી દઈશું. તો એને આપણે એક કલર ઇફેક્ટ આપી દઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, તમારે ઇફેક્ટને થોડું કંઈક આ રીતે કંઈક સેટ કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તમારે કંઈક આ રીતના સેટ કરવાનું રહેશે. તો મિત્રો, ક્લિપ તો આપણે સેટ થઈ ગઈ છે. થોડો કટ લઈને આપણે એને પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ એને પણ આ રીતે કંઈક નીચે સેટ કરી લેશું મિત્રો. તો મિત્રો, અહીંયા આપણી ક્લિપ સેટ થઈ ગઈ છે. તો મિત્રો, તમે સ્ટેટસ વિડીયો જોઈ લો. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, કોમેન્ટમાં કહેતા જજો હવે પછી આગળનો કયો ટોપિક પર વિડીયો બનાવું. અને મિત્રો, ખાસ કરીને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા દરેક આવનાર નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આપણે હવે વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીશું. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ અને મળશું ફરી એક આગળના નવા વિડીયોમાં.